જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું લેવા પટેલ સમાજે આ બેન સાથે શું કર્યું નયનાબેન મકવાણા લેવા પટેલ સમાજના પ્રસંગમાં કે ડ્રેસમાં કામ કરવા ગયા હતા અને લેવા પટેલે બેન સાથે જાતિ ભેદભાવ કર્યો અને મારા મારી કરી સાંભળો કોલ રેકોર્ડિંગ અને નયનાબેનો મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં

તો કે કે કામે અમે આયવા હું સ્ટાફ લઈને ને આયવી હતી તો staff વાળા એ છે ને છોકરી આવે ને એ એની માર દસ વરસ ની એની માથે ઉકળતો ફૂટલો રયડો ચાનો અને છોકરી ને થોડાક સારા કર્યા હે અને તાવીથા બતાવ્યા હે કે તાવીથા ગાલુ આમ કરું ને તેમ કરું તો જરા complain લખાવી હે પણ હવે ઈ હવે તો થાય છોકરી આખી ફરફોડા દાઝી ગઈ તો શરીર માં આખા શું હું કેવાય ફરફોડા ઉપડી ગયા હે કોને માર નાની છોકરી ને કેવડી ઉંમર છે ની માર 10 12 વર્ષ ની હ પટેલ સમાજ માં કામ કરવા આયા હતા આપડી નાઈટ ની ખબર પડી કે આ નાઈટ છે તો આ રીતના ના કરીને ગાઈઢા હે અત્યારે તમે ક્યાં છો આ ધૂણીધાર કહેવાય ન્યા કોની ભેગા કે હા પટેલ સમાજ ની સામે જ અમે હું કેવાય ઉભા છે અને બાવડા જાળી ને છોકરી સામે હું કેવાય આમ સારા કરી ને કયધા બાર હમ છોકરી મારી જિંદગી માંથી કેટલો રેડો ચાનો પાછા ઉપર જાતા એમ કે હે ને નીકળો તમે પાણી હોય તો બતાવો ને આમ કરો ને તેમ કરો ને એવું કર્યું હે તમારું આખું નામ શું છે મહેશભાઈ મકવાણા તમારું તમારું નામ મનમૈનાબેન હોય છે વૈમકવાણા ઈ તો આપણા બા કોમરા આશ્રમ માં રહેતા હા એની છોકરી સાવરકુંડલાલ કબીટે ક્રીમાં કામ કરતા ઈ બાપુને હા હા એટલે આપણે આપણે જૂનાગઢ મેરે નતા ભેગા થા હા ઓર પી ગયા એમ નહીં તમને તગિડા એવા વીડિયો ને વિડીયા નથી બના કેમેરા છે તમારે ખોલાવો હોય ને તો હું તમે ખોલાવી શકો કેમ કે બધાયને કેવા ભુંડા બોલે છે માથા કૂટ એમાં એવું છે અમે હું કેતરેસ નું કામ કરું તો મને જે ભાઈ લઈ જાય ને ભાઈ એમ કીધું કે ભાઈ આપણું કામ કરવાનું છે આ તો મેં કાઈ વાંધો નહિ મેં કીધું ભાઈ જો સવાર માં ને તો મેં કીધું કે છોકરી સર્વિસ service નહિ દે થાકી ગયો તો મને કે કાઈ વાંધો નહિ service નો દે તો એક વાર ખાલી પાણી ચા પાઈ દ્યો મેં કે કાઈ વાંધો નહિ હારું હાલો પાઈ દેવ તો ફૂલ એક હું ને એની વાહે વાહે ચા પાણી બધુંય દીધું પાછું ઠંડા પાણીની સર્વિસે દીધી પાછા ઉપર જાય હાલો એ સાડા દસ તો કે complete કરી નાખજો આમ કરી નાખજો તેમ કરી નાખજો પછી સાડા દસ થઇ ગયા તો આપણે તો કાઉન્ટરનું નું complete કરાવવું પડે પડે તો service ચાલુ હોય કે service ચાલુ રાખો ને counter complete કરો હવે માણસો મને કીધા તા કે પંદર બરોબર તો હું પંદર જ લઈને ગઈ તો મેં કીધું તમારે પાસે full service જોતી હોય ને તો કો ફેરા ને બોલાવી લેવાય અને અમારે આમ service આવતું નથી તોય મેં તમને સર્વિસ કરી દીધી હાલે કે સોદીની ની ના ફલાણું કરે ને તાવી તો ઘાલ દે ને છોકરી ને મન ફાવે એવા ભૂંડા બોલવા માંડ્યા હે ભૂંડા બોલતા તો નામ આવડે હા બધાય ના નામ છે ને હજી ચાલુ જ છે અહિયાં

સમાજવાડી લેવા પટેલ સમાજવાડી છે ઓકે થઈ ગયો હવે તમે જેની કામે જાવ છો ઈ જેની ભેગા માં કામે જાવ એનું નામ શું છે એનું નામ જયેશભાઈ જયેશભાઈ નો મોબાઈલ નંબર આપો જયેશભાઈ નો મોબાઈલ નંબર હાલો બોલો બોલો તો હલા જયેશભાઈ કેટરસ ઈ કે ઈ રસોડા નું કરે છે હા ઈ રસોડાનું નું નું કરે ઈ આપણે રસોડા નું ને કેટર્સ નું આપે અને જે ભાઈ રસોડા વાળા રે ને એનું નામે જયેશભાઈ જ છે બે નામ જયેશભાઈ જ છે

तो वर एक मेलर सिनेमा WhatsApp वर नाको ना हां WhatsApp वर नाको ना छे तयार हे आ नाखी दो मोडू नो करता नगर पडयू रे बदी हे आ ये हा ऑडियो व्हायरल मा तुम्हारी मंजुरी छे ना बदी या फोन करवा मान पूछी लो ए महेश आ व्हिडिओ व्हायरल થઈ जायत वांदो नाही ना काय ना? वांदो नाही काय वांदो नाही काय वांदो नाही

હવે ઓલા કઈક નયના બેન ને ત્યાં કને તમે જે રસોડું રાખ્યું એમાં કઈ એને હડધૂત કર્યા ને મારવા પડ્યા ને આવું બધું કર્યું છે કોઈ મારવા નથી ગયું મોટા ભાઈ ના સર વિડિયો હોત આપણે કોઈ નથી મારવા ગયું હોય ને છે તો સાંભળો મારી વાત એમાં એવું હતું ને આપણે ઉપર સરબત પાવાનું હતું ને હે ઉપર સરબત હવે ઘરે પણ તમને ફોન કરું મોટા ભાઈ પણ પછી મારી પાસે ટાઈમ નથી ભાઈ હું થોડોક પાંચ મિનિટ વાત કરી લઉં એટલે પૂરું થઈ જાય

આ લોકો તો બાવ ખરા ને કામ છે કામ પીરસવાનું છે ખાલી પણ ઈ જે સર્વિસ જે તમે જે ને ઈ સર્વિસ માં નો આવે

પાણી ને એવું તો બધું પાયું પણ પાછું કીધું કે શરબત સર ફલાણું એવું ઘણું લાંબુ એમાં એ તો ગયા ને આમ રો એ વ્યાજ પછી તને નમેને એને તો ઓલા ભાઈ ગયા પલા અધૂરું કામ છે એ તો પૂરું કર લઈ એમાં કઈક નાની ની ખબર પડી કે આવડા લોકો અનુસૂચિ જાતિના છે એટલે અડધું જ કરા гало તમે વ્યાજ તમારું એ કામ જ નથી ના એવું તો કઈ નથી એવું એવું હવે એને આવું કીધું બધું એટલે તમને એ તો ચોકટ કરુંસ ભાઈ ના ના એવું કઈ બોલ્યા જ નથી તમારે અને તે ઓલી છોકરી માટે કઈ કાટ કર્યો એને કીટલો એને દાજી છે મારી વાત સાંભળો એ નાનો છોકરો રમતો રમતો ચાલે ને જાતે દી બેન હા એ નાનો છોકરો રમતો રમતો આમ ઊંચે હાથ કર્યા ને ભઈલા હા અને તે ચાલે દિસ પડી ગઈ સમજી ગયા ના કીટલી અડાડી દીધી કીટલી ઢોળી હે

heavy matter નથી કેમ કે આવડા લોકો જે કાઈ કીધું પછી તમારે જે તમે તમારો ઓલા ખેતર વાળા જયેશ છે એને એની હારે વાત થઈ હા જયેશભાઈ બોલું હું એ તમે તમે રસોડા વાળા જયેશ ભાઈ બોલો છો ઓલા જે વીરપુર ના જયેશ ભાઈ વાળા છે

એમાં એવું કીધું હવે સમજી ગયો અને હવે જમવાનું શું થઈ ગયું મોટા ભાઈ સમજી ગયો ઓકે હારવાળ વાત કરો એ હાલો હા ઓડિયો પોલીસ સ્ટેશન માં એ બે જણા થઈને લ્યો હોય રુજો સાક કલર હે લુગડું મારો જલ્દી હા ખાલી લખી અને અમે કીધું કે ભાઈ ગેરવર્તન અમારી રીતે જાતિ આ રીતનું કઉ બોલ્યા છે બરોબર પણ ઈ કઈ લખ્યું નઈ અને કોક સાહેબ નો ફોન આવ્યો હતો માથે પાટી લખવાનું બંધ કરી દીધું અને અંગુઠો અંગૂઠો ને ઘરે મોકલી દીધા કે તમારે ઘરે હજી અમે આવશું લખાણ કરવા ના કરવાં તે કરવાં એવું બધું બોલતા હતા એવું બધું કીધું હાલીયા ને પપ્પાને દો એમાં મેં હા ભાઈ હા બોલો બોલો હાલો હા બપોરે પર ફરિયાદ લખો કેતા આ એ લોકો તો જો કે સાબી લખી પણ તો આપણા અહીંયા ધોરીધરના પટેલ આવ્યો તો એ હા એટલે એને ફોન સીધો તો ને કર્યો હા એટલે જસ ભાઈ પછી વાત કરી સાહેબ જમાદારજી જે લખતો હતો ને એની જોડે વાત કરી એટલે પછી એ લખાણ જેવું તેવું બધું લખ્યું એને અને મેં તો પછી એફઆઈઆર ની નકલ માંગી પણ મને એમ કીધું કે તમારી ઘરે તો અહીંયા તપાસ કરવા જશે પહેલા અને પછી તમારી ઘરે આવશે ને પછી અહીંયા બધું લખશે એમ કીધું ભલે કાંઈ વાંધો હા તો એવું લાગે તો ભલે ને અમે કાલ છે ને બહુ આજે કાયદો એને કામ છે એટલે કાલ બપોર બહુ સવારમાં લગભગ છે ને આવશું અમે હા એટલે હવાર માં નવ દસ વાગે ઘરે આવું છું તમારે હા હું ફ્રી હું free નું હોવ ને તમારે phone આયવા કરે એટલે પછી મારે થોડું કામ થાય એટલે પછી એટલે હા એટલે ઓલું રૂબરૂ આવે એટલે હું છે વાત ચિત તો થઇ શકે ને આપડે શું કરવું એમ હવે એમાં હું એક તમારા બિઝનેસ business કરવો હોય ને એકા બીજા ધંધો હોય તો પછી એકબીજા ને લેટકો કરી આપણે એની હરે કઈ લેવા દેવા જ નથી પટેલ હરે